હાલા public once upon a time in a free fire mode.
Double vector
મારી જ છે.
મારી પાસે છે. અંદર આવે તો કહેજો.
એક ગયો સોલો વચ્ચે છે, ડુયો લમતો હતો ગાન પાડ નાખી.
અંદર વી આવો, અંદર વી આવો, અંદર વી આવો. મારી પાસે ડબલ વેક્ટર છે.
મારી પાસે ડબલ વેક્ટર છે. ઉપર આપણે બે મામા ભણ્યો હારે એલવી ભોસડીને માં શોધી નીકળી રે.
ઈ બેન ને હરીભાઈ
ઉપર મશરૂમ ઓન કેટલે વધે જરા લાલ એવું આવી એ ભડવા તું એક વખત લોકેશન એક ઓન કર્યું.
ઉપર વી ગયો.
આય પવી, આય પવી, આય પવી તું
ઉપર છે ઈ.
ભોસડીને ઉપર તો છે ને, વાંધો નહીં. મને બધું ઓલું તો લઈ લે દે. હાલ તો અહીં લોડા બીવન નો હોય ભોસડીને.
ક્યાં બહાર ના ગયા મળવા જાવ.
હવે તો લૂંટ થઈ ગઈ.
I need equipment.
એ આંખે મારે છે ને શોધ મારીનો. પણ હવે જો તમને તમારી મને જો માં ગોંટા મારે.
ક્યાં
ઓલો લીલું ઘર છે ને ત્યાં છે. અને અહીં પાસે હવે મારે શોર્ટ નહીં પકડવી પડશે. એટલે મારી લૂટ બોક્સ ક્યાં ગયું? ઓલા ભોસડીને માર્યો હતી, અહીંયા પડ્યું છે. બંધ આવ્યો, બંધ આવ્યો, બંધ આવ્યો.
ક્યાં આવ્યો?
આખો લાલ
ડેમેજ છે કે મરી ગયો?
ખતમ, ખતમ, ખતમ.
Down.
જોજે, જોજે લાલ. હવે આપણી આઈ પવી, આઈ પવી, અંદર બી કો ભોસડીનો લગભગ અહીંયા માથે આવ્યો.
ઘરમાં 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 ઘરમાં. શોર્ટની હારી ગન મળી ગઈ. હાલો યુએમપી.
મળી ગઈ.
હા,
હું પેરા પર લઈ લઉં. આમાં કાંઠે બાંધે છે ભોસડીના. એ કેરેક્ટર આવ્યું, કેરેક્ટર આવ્યું. ડોડા
અવાજ આવ્યો ને મને?
તારી પહેલા લાલ. હવે સીધો હેડશોટ જ મારું ગાંઠ શોટ પટ્ટ છે ગણિયા હદે. મધર શોટ માથે છે કે હેઠે કે ખબર નહીં પડતી ભોસડીનો. કેરેક્ટર સેન્ટરનો છે ને કાંઈ બહુ નડતર છે ભેણચોદ. મારો તો કારે કારે પીતો ફાટી જતો છે. મેક્સ બેગ લઈ લઉં એટલે વાંધો નહીં.
લાલ આવે તો કહેજો.
ઉપર એકલો જમા. અરે રે પછી જોઈ લેવી. ડૂજામાં બુયા કરવાની સંભાવના વધારે છે ગાજ. તમારો ભાઈ આ પીલર સ્ટાઇલ એટલે સીધો ડાયમંડમાં પહોંચી જવાનો છે. અને હવે તો ડાયમંડમાં શોધીને સ્ટાર આવવા માંડ્યા છે. આ ઘરના વાળા જીવ લેવાના છે દીદી ભોસડીને. લાલ ઓર્ડર જોજો બાદે ઓલો કેરેક્ટર લઈ લો.
બહાર છે, બહાર છે, બહાર છે, બહાર. ઉપર ભાગી ગયો.
કેરેક્ટર હતું ભોસડીને ભાઈ.
હા,
લાલ તો હજી આવે છે.
ઉપર ગયો હોય ને આવે જ ને.
માદર ચોત બહુ ફાટણી આવો પણ પીકી વાળા તું તો ઉપર છે ને હજી.
હા હા,
લાલ આ બાજુ, આ બાજુ લાલ એવું પાછું.
એટલી બધી ફાટતી હોય.
તો તમે માં શોધાવે કે પીકમાં ઉતરો છો? ખાલી કિલ સોરવા જ તે. આ રહ્યો અહીં દેખાય.
ઉપર છે ને.
કેરેક્ટર નાખ્યું, કેરેક્ટર નાખ્યું. ડાઈ બાજુ આવશે.
આ બાજુ કૂદો કૂદો કયો જવાનો
એ આટી જો લોડો હેડ. બ્લુ નાખ, બ્લુ માર લે, માર લે, ડેમેજ છે, માર લે. એક નંબર. અરે યાર ગયો હું. રીવે કરતા જા, રીવે કરતા. એની માના સોદે સ્કોડ હવે ટીમ વાઇપ આઉટ થઈ ગઈ બે ની લોડાવની. એની મોણો ભડવો સોદું. હજે હજક છે, હજક છે લગભગ.
600 ઉપર.
લાલ એવું, લાલ એવું સ્કેનરમાં. નિરાતે ઉભો રહેજો તો મરતી નો નહીં લોડા.
હું શાંતિ બેઠો.
કોક તો છે ભોજનો સ્કેનરમાં લાલ દેખાણું તું મને. ત્યાં છે ની મને જધે ભોસડીનો.
તારી બેન ને હરી ભાઈ
મને લોડો સીધો હેડે થાટી ગયો. મને કાલે બીક જ નથી ભોસડીનો કોઈની.
હું એટલે જ તેને તાસુ હવે પહોંચી ગયો. તમને ખબર જ હતી મરી જવાના તમે.
મારા કોઈ ફોલ્ટ નતો ભોસડીને ને અટ્ટા કટ્ટા એકચ્યુઅલીમાં હેડ અડી ગયો માદર ચોદ ને.
એકચ્યુઅલીમાં મને ભવિષ્ય દેખાય છે.
આ બાજુ યાર હવે ભીમા શક્તિ જેવી હવે કરવાની છે મસ્ત મજાની પૂજા. એમાં એવું છે કે થોડાક સમયથી જોઈભાઈ છે ને બહુ અંડરગ્રાઉન્ડ કામમાં પડી જશે ગાડી માદર ચોદ.
ગાડી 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 ગાડી
રિવે કરવા દે હોય આ જલ્દી ફટાફટ ઉતરો.
લાલ આવ્યું છે ક્યાં? ગયો.
ઇમોટ કરતો, ઇમોટ કરતો. બે જણા લગભગ.
આવ્યો આવ્યો.
એ ખતમ કર, ખતમ કરે ને. બીજો ક્યાં છે? ભાગે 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 ભાગે.
હમ
ડાબી બાજુ છે, ડાબી બાજુ 8 બીટ પડ.
હમ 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 હમ
એ 54 હેડ છે, 54 નો. Cover cover.
એ ઇમોટ કરી.
ભોસડીને અહીંયા લૂંટી લો તમે મને સધે દેખાતા હતા મોન્ટેમાં પા મોન્ટેમાં એના ભાણિયા ભાઈ સુધીનો રેંકની અંદર ભોજના પીકની અંદર કબજો કરીને બેઠા છે માદર ચોદો. તમારો બાપ એ છે કે તમે પાણી કોઈનું નહીં સાંભળવાનું આજ તો લોડાવ. બધાની મા બેન એક નાખવાની છે.
તા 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 તા.
800 નો લઈ લે ડડે, 800 નો લઈ લે ફટાફટ.
એક મિનિટ લૂંટી લો.
આ વખતે એડબ્લ્યુ વાપરી છે, એડબ્લ્યુ થી બુજા કરું માદર ચોચો. ઘણા ગાઈસ કમેન્ટ આવી હતી એડબ્લ્યુ વાપરી બુજા કરીને દેખાડો મોબાઈલમાં. હમણાં તમને દેખાડું રોકડી કેમ બુજા થાની તો એના તો ઓલે લે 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 લે.
કેમ ભૂલ્યો કરો? એ એ આ તો ઓલી શોપ છે. હા એ સુડી બાવા છે છે છે.
ઉભા રહે, એડબ્લ્યુ ક્યાં છે? 600 વાળી છે ભોસડીની, બહુ મોંઘી.
હાલો હાલો આપણે શોપ ખોલી આવી પેલા. હાલો હાલો
સારું શોપમાંથી તો મળશે ને. હાલો હું યાર ડબલ એડબ્લ્યુ વાપરી માદર. હવે દેખાડું તમને કેમ એડબ્લ્યુ વપરાયની ગાજી જુઓ તમે. અરે તુમકો પાયા હે તો જૈસે ખોયા હું ગાઈસ, कहना चाहूं भी तो तुमसे क्या कहूँ, एक सी ज़बां में भी वो लफ्ज़ ही नहीं कि जिनमें तुम हो या तुम्हें बता सकूं।
ભણવા મેક્સ સેવન આપણે મેક્સ સેવન છક્કા જેવા
खोले फटाफट।
ખોલું છે.
अरे मैं अगर कहूँ तुम साची।
ગાડી આવી ગાડી આવી.
આમાં પડી AWM એક સિંગલ આ બાજુ. તમે મારો AWM
અટતી જ નહીં ભોજને મોબાઈલમાં બહુ કેવરો.
ક્યાં છે? ક્યાં
એ ચોટીની મને ઓ અટે અટે ચોટી ગયો ભોજનીનું મરી ગયો ઈ.
છે? ક્યાં ઈ?
બીજો બીજો છે અહીંયા, બીજો કોઈ બંદો છે.
હાવ ઘરમાં
કવર ભરી છે તું. લે હું પેલા ગોળી બોળી લઈ લઉં.
આયા પડી એક જોતી હોય તો
કયો લોડો મેરો. આગળ આગળ યુસી લઈ લો. આમ તો યુસી લઈ લો કે
ગાડી આવી
સીધો હેડા દાટી ગયો. અહીંયા તો હવે તૈયારી છે. ગાડી હળગી ભોસડી ના એડબ્લ્યુ મોબાઈલમાં શોધીને રમો તો લોડા એડબ્લ્યુ ખાચે દેના નાટી જાઓ. સમજો હું ભોસડી ના મને મોન્ટે પાસે શોધીને ખાટ ખાટનું પાણી પીને એવો છે.
બોલ.
તો એની મા બે નક્કી નક્કી લોડાવો આવી જાઓ તમારી મને સધ્ય જેટલા હોય એટલે. આ ઢાળી કોક આવતું હતું રોડે લગભગ
પેલા આપણે ઝોનમાં આવી જઈએ તો મજા આવશે.
જોઈ તો લેવો તો કોઈ શેક નહીં એમ. શેક કરના જરૂરી છે બિરાદાર. કચરો વધી જાય છે. આગળ ગ્લુઅલ પડી, ગ્લુઅલ પડી. બંધો
ઓ કચરો જો બેગમાં
કચરો જો માય બંદા આગળ
આવી ગયો.
રિવે કરવા જોઈએ લગભગ. ફાઇટ થઈ ગઈ તગડી, એને રિવે કરવા જોઈએ.
સનેડો લીધો તમારીના ઉતરો આમો જ છે. ગાડી ફોડ નાખો, ગાડી ફોડ નાખો, ગાડી ફોડ નાખો, ગાડી. એ આયા જ ટ્રોગોન
દાઈ ગયા. ઉભો રહેજે, ખબર રહેજે તું ક્યાં છે.
રસ કે દઉં બારી ગયો
ઉભો રહો,
I need equipment.
ગયો
ગયો. નાઈસ.
ભાગ ભોસડીને.
કોઈ કેરેક્ટર લઈને નેટું આવ્યું કાકા, એવું છે તો હાલો આપણે ઝોનમાં હાલો પેલા.
ઈ કેરેક્ટર એનો થતો. હવે શોપ હશે લેવાની હતી ટિકિટ, ભોસડીને મેળ આવી જાય. જોયું કાચુસ રમોના બાકી એડબ્લ્યુ પ્લેયર યાર. મને ને તો આવડતું કાંઈ નહીં ખબર કઈ રીતે બંદો મારા ભોસડીનો કોને ખબર. મારું શું એટલી ખબર છે, બંદો મરા એટલી ખબર છે. લેપમાં ટોકન ટચ કરતો ઇનલર જેમ બને મને આપજે, મારે રાખવા પડશે તને કે શોધી લે.
હા ભાઈ આપી દેવા મોઢામાં એ લઈને
લે બાજુના ટોકન ટચ કર. આપણે હમણાં મસ્ત મજાની પૂજા કરી નાખી. એવું કાંઈ નહીં મોટી ભાઈ પૂજા કરીએ કે એવું કાંઈ ન હોય. લે હું કેવું ડોડા ગાડી એવી
ગાડી આવી
વહી ગઈ.
વહી ગઈ.
એટલે આ તો ગોળી હાથે હાથે ફૂટી જાવ ક્યારેક તો.
મોબાઈલમાં થાય ભાઈ.
ઉપર એક કામ કરે, એલસે બાજુ વહી પેલા છે ને એકાદો ઘર કવર કરી લે કે આમને મરી જાવ ફેન્સો અહીંયા ખુલ્લા પડ્યા પડ્યા. થોડે રાખજે, થોડે રાખજે. ચોથાને કવરની દરકાર રહેતી તારી પાસે ને.
વાહ
એક કામ કર, ડાબી બાજુ ટોકન ટચ કરી લે. આપણે ધીમે ધીમે આગળ વધી જઈએ.
ઝોન કવર કરવો જરૂરી છે ગાઈસ. ડુએની અંદર હેકર આવવાની સંભાવના ઓછી છે. જોકે મોબાઈલ પ્લેયરનું અત્યારે બંધ કરી દીધું છે ને. જો તમારી આઈડી પણ અત્યારે જો મારી 3 આઈડી બ્લેક લિસ્ટ થઈ ગઈ છે. હવે એનું તમને કારણ કહું, એનું કારણ સિમ્પલ છે કે તમે સીએસ ન રમતા.
મારી ચાર આઈ.
જ્યાં લગી આ ગ્લીચ બરાબર ન થાય ત્યાં લગી સીએસ ન રમતા. જેટલા પણ લોકો સીએસ રમે છે ને, મોબાઈલ પ્લેયર હોય કે પછી પીસી પ્લેયર, બધાની આઈડી બેન થઈ જાય.
ઓલો ઢાળમાં વૈયા છે લાલ આવ્યું.
મારી પાસે તો ઘરની અંદર બંધો શું લે, રીવાવાળા ઘરની અંદર છે.
હા હું કહું આપણે ઓલા ઢાળ કવર કરી લઈએ.
હા, એલસે બાજુ હોઈએ, એલસે ભાઈ બે ઘડી
ઈ નહીં, સામેનો ઢાળ છે કે નહીં પહેલેથી,
પડી ભાઈ મીશા છે હાલ ને, પણ મીશા છે જ તે આપણી ભાઈ
એટલે જ કહું છું પેલા ઢાળ બે જ જવી ડાયરેક્ટ.
બેન
ઉભા તો રહ્યો, જવા દો.
એવું કે નહીં સોજ્યા જલેલા દીદી ગાડી ભોસડી ને તો ધીમી હાલે, મારો ફાટી જાય પેલા.
ઢાળે તો જવાનું ડાયરેક્ટ. અહીંયા જો ઓલું છે આ પર બધા ફાઇટ થઈ ગઈ, પેલા ઢાળે જવા દેજો, અહીંયા ઊભી જ ન રાખતા.
એ આ ગાડી નહીં હાલે, ગાડીમાં જ ઉતર.
એ નહીં
આવો બે
Skill on cooldown.
ઊભી તો રાખો, એ જવા દો.
ભોસડીના, સોરી, ભાગો ભાગો. આપણી માં કોઈ આવે છે?
હમ
સોદ બનીનો કોઈ આવતો નથી ને?
તમે જો માઇન્ડ વાપર્યું એમને, માઇન્ડ વાપર્યું એમને, માઇન્ડ. બસ આ ઊભી રાખજો. આ બાજુથી પેલા આ બાજુ જોવાનું પેલા.
એ બાજુ ચેક કરી લે તું, હું ઓલા પણ ધ્યાન રાખું આગળ. લાલ એવું ડોડા, લાલ એવું. એ 150 150 150, રીવા રીવા રીવા, એને કોઈ રીવાય ન કરી જા ભોસડીના.
અરે મારો જાઓ ને રેસ કરવા જાઓ ને.
I need equipment.
આવ્યો આવ્યો, 150 150 છે, 150 છે.
એ મારી જવાનું. હાશ
નિરાતે નિરાતે ગ્રેડ નાખ દે, ગ્રેડ નાખ દે, પેલા મેણી માર લે. ભોસડી ના એક ગોળી મારી કે નહીં જોજે એવી સર બતાવે નહીં.
હું નોંધ મારતો ભાઈ છોકરું મરી નાખો નતો મારા
એટલે જાનતે ઢાળિયા જાનતે હું લૂંટ કરી લેતો. આમ આ ઓલી મળી ગઈ લે, મેળ આવી ગયો.
કઈ યુજી
સનડો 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 છે મારી પાસે, સાજલ લઈ લે.
મારે એમાં ગોળી લેવા જાવી.
આ સ્નાઈપર એમાં મારી પાસે સાજો નથી, બુયા કરવામાં કેવરાવાની શકાય છે.
હાલો ભાગો,
I need equipment.
હાલ,
ઢાળ નો ચડી જાય કોઈ. હાલો
અરે મારો લોડો કોના બાપની ગેંડમાં સાણ છે ત્યાં સુધનો ઢાળ ચડી જાય મોન્ટીભાઈ વાળો. નો કચરો સાફ કરી લો પેલા. ના મેડિકેટ રેડી જ છે. પહોંચીને સાઈડથી આવે ને એનું ધ્યાન રાખું છું, તું હેઠે ધ્યાન રાખ, પછી સનડો પાડવી. રેડી?
ટનેડો પાડવો તું લેવો જોન અહીંયા છે તો
ના ના, સનડો પાડવો પડશે ભાઈ, બંદાને જ્ઞાન હળિયું કરવા.
શું લેવા ન્યાય નળ્યું.
લાલ એવું લાલ એવું
એ એક તો શોર્ટમાં આવી ગયો.
રશ આવ્યું કાકા.
ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રે, ઉભો રે.
જો.
અરે યાર, હું મારા તારા લોડા વહેલા બોલાય લાલ એવું પછી તને ખબર પડી સોજા બંધ આવી જાય પાસે.
તું ઉતરો તો શોર્ટમાં આવી ગયો તો ઉતરો તો અહીંયા હજી.
તાજો તો ઉતર્યો તો કોણ છે એની મનો સધનારો ઉતારે એ ભોસડીનો.
હા, એને મને મારી લૂંટ લઈ લેવું, મને મારી લૂંટ લઈ લેવી હતી પડવાને.
હાલો ઝોન તો આપણી બાજુ છે, આમાં ઢાળીએ કોઈ બંધો ન હોય એનું ધ્યાન રાખીશું. અને બાકી મસ્ત મજાની બુજા કાઢીશું. છેલ્લા બે બંદા છે ડોડા, છેલ્લા બે બંદા તે જોઈ લે.
એવું છે.
હવે કવર અપ રહેવાનું રેડી.
ચન્નડો પાડી દેજો.
સનડો પાડી દો, પાડી દો. ક્યાં
ચન્નડો પાડી દેજો બાલા.
બહારની સાઈડ પાડું, જેમ મને આગો પાડું એટલે લોડાને કોઈને ખબર ન પડે. જો જો સકડા બંધ થઈ ગયા, સકડામાં જમણી બાજુ સકડામાં એક બંધો ગયો, હાટ બસી ગયો. ડાબી બાજુ ઝોન છે, એ આવશે આવશે આવશે.
એક કામ મોકો જોજો,
તું ઝોન કવર કરી જા, ઝોન કવર કરી જા,
મોકો જોજો, મોકો.
મારું ધ્યાન છે. ઝોન કવર કરી ગયો ને તું, અહીંયા નથી રહી.
હવ
પોર્ટલ નાખ્યો એને,
હોટલ નાખ્યું, કાંઈ વાંધો નહીં. બે છે અહીંયા તો, એક ગયો.
નોક છે એક રે રે કડી ગાડી લઈને જાઓ, મરતો નહીં તું.
હા,
હાલ તૈયાર છે, હું ધીમી હાકી.
રો મેડી મારી લો, એક મેડી મારી લો. રો પોટલ લીધું
પોર્ટલ અહીંયા આવ્યો, પોર્ટલ અહીંયા આવ્યો.
નથી લીધું પોટલ.
યુઝ નહીં કરતા, અહીંયા બેઠા છે. તું અહીંયા નથી રહી ઝોનમાં. એ આગળ વધે ને ગ્લુ ફાડ નાખી, એટલે બુજા કરી લેવાની છે આપણે.
હું આયા,
સંડોડો ફોડવા કરે ખુલ્લામાં આવે છે.
તમે કા ઉતરી ગયા?
સાહેબ ગ્રેન નાખું છું. બે અહીંયા છે, સર્કલ બની જા બે.
કાંઈ વાંધો નહીં. એક નીકળ્યો, ગયો, એક
મારજે એક નંબર મારજે,
બીજો નીકળ્યો, પાછો એક ગયો,
એક જ બાકી છે.
ગયો.
AWM ભૂયા ગાય ચેલેન્જ એક્સેપ્ટેડ. મોન્ટીભાઈને કોઈ ચેલેન્જ આપે ને મોન્ટીભાઈ ચેલેન્જ પૂરું ન કરે યાર. આપણે ગુજરાતી છીએ યાર. કેમ પણ માર્યા ને વાટે ના જતા વાટે. આજનું ગેમ પ્લે જોરદાર રહ્યું છે ગાઈસ. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ખાસ ધ્યાન રાખજો, થોડાક દિવસ CS રમતા ને તમારી પણ આઈડી બ્લેકલિસ્ટ થઈ જાય અને તમે પણ તમારા કોઈના ફ્રેન્ડનું ગ્રુપ જોઈન કરી નહીં શકો. બને રહો ચેનલની અંદર ઢીલા.